માં અન્નપૂર્ણા વેજીટેરિયન એવું છે. બહુ મસ્ત ભાઈ ભાઈ જોરદાર. લોંગ ટાઈમ પછી હું અહીંયા જ બાજુમાં કામ કર્યો તો મને મળી ગયા ભાઈ અને મુલાકાત થઈ ગઈ.
મુલાકાત થઈ ગઈ સર. આખા યુકેમાં કોઈ નેવર કોઈ ટચ કરે નહીં.
ઓ બરોબર, જોરદાર.
પ્રોપર ડિફરન્ટ
એક ફેરે આવે તો ખબર પડે, કેમ કે આ ભાઈને તો મને ખબર છે ધર્મેશ ના હતા, અને આ ભાઈ બી કેનિયાના છે, તો એ કેનિયાનું તો સારું જ બનાવતા હોય.
ઓરિજિનલ લંડન લંડન વાળું હતું cuisine place, cuisine cuisine place.
cuisine Cuisine ટીમ જોરદાર હતી.
સાથે ટીમ હતી પ્રોપર અમારી
બધે લગ્ન પ્રસંગમાં મોટા મોટા ઇવેન્ટ્સમાં જાતા ને બહુ જોરદાર કુક, જોરદાર કુક છે.
બધી જગ્યાએ.
અને પોતે અટાણે તમ આ તમારો જ છે ને, અને સેપરેટ બનાવે, એવું કઈ નથી કે Mix ભેગું નહીં કરો ને.
યા, પોતાનું પોતાનું. Yes, sir. No, we separate, separate.
હા, એટલે અમુક વેજીટેરિયન વાળા હોય તો એને.
Vegetarian separate, cook oil, separate utensils, separate.
A અને બસ તો બધું ક્લીન છે. હમણાં ચાલુ જ કર્યું ને એટલે થોડુંક. આ છે આપણા ધર્મેશભાઈ. રામ રામ ધર્મેશભાઈ.
But fine, fine, fine.
Ram Ram. ધર્મેશભાઈની દુકાનનું નામ શું છે તમારું?
Gatundus, Gatundus.
ગટુન્ડુસ.
Yeah.
હમણાં હું તમને એડ્રેસ ને બધું નાખી દઈશ. અને મસ્ત છે. આપણે શું છે, આ બસ સ્ટોપ છે ને?
Uh, Saint Margaret Hutchison.
આ સેન્ટ માર્ગરેટ બસ સ્ટોપ છે. બતાવું બહારથી, હમણાં દુકાને બતાવી આપણે. બહુ મસ્ત છે, આપણો ભાઈબંધ છે. આ સેન્ટ માર્ગરેટ બસ સ્ટોપ છે, એની એકદમ ઓપોઝિટ આ ગટ્ટુંડાસ. ભલે ઊભું ઊભું અંદર. તો આ દુકાન છે, આ મેન રોડ છે ટાઉનનો, અને આ બાજુથી મેલ્ટન રોડથી અવાય અને આ ટાઉન છે. અને ધર્મેશભાઈ, કેટલો ટાઈમ છે ચાલુ કરી?
Well, બસ વન યર થઈ ગયું, પણ મૂવિંગ ટાઈમ એ ટુ વીક્સ, બે વીક થયા છે.
અહીંયા બે જ વીક થયા? અરે વાહ, બે વીક જ થયા. અને ધર્મેશભાઈ બહુ મસ્ત કુક છે, જોરદાર.
રાઈટ,
પેલા છે ને આપણે દેશી બાઈક ને,
દેશી બાઈટ, દેશી બાઈટ.
હા દેશી બાઈકમાં હતા. હાલો અંદર જાય. દેશી બાઈકમાં મસ્ત હે ને પેલું કરતા. અને જો આવું કંઈક છે, આવો આવો.
જો બનાવ્યું this.
જો આ મસ્ત બનાવ્યું.
આ બધી સગવડ બહુ જોરદાર છે અહીંયા.
Well, everything is Kenyan theme.
અને આ બધું મેન્યુ ને આ બધું એ તો આપણે બતાડીએ પછી. આવી જોરદાર શોપ છે.
Mm-hmm.
અને આપણે દે- દેશી બાઈટમાં દેશી બાઈટમાં ધર્મેશભાઈ હે ને બહુ જોરદાર કુક કરતા અને મને ખબર છે, કેમ કે હું અને ધર્મેશભાઈ સાથે અમે હું એની હેલ્પ કરવા જતો.
Mm-hmm. Yeah. Right. સાથે જ કામ કરતો. હા,
બારે ક્યાંય પ્રોગ્રામ હોય તો જાતા ધર્મેશને બહુ.
ઘણા ટાઈમથી કામ સાથે જ કર્યું.
આ લોંગ ટાઈમ વિજયભાઈ ને ઓલા ભાઈ, હું બીજું નામ અમરીશ ને વિજય ને બે ને પાર્ટનરમાં હતી આ દેશી બાઈટ, એમાં હતા ધર્મેશભાઈ ને ઓલો ભાઈ નું નામ કહું આપણે બીજા કેતનભાઈ.
અમરીશભાઈ. રાઈટ. કેતનભાઈ, કેતનભાઈ, બસ.
કેતનભાઈ, હા. યા ભાઈ પોતાનું જ ખોલ્યું મસ્ત રેસ્ટોરન્ટ અને ખાવા પીવા ઇન્ડિયન ફૂડ ને બધું રાખો ને?
બધું બધું ઇન્ડિયન ફૂડમાં બીજું માં અન્નપૂર્ણા બી સ્ટાર્ટ કર્યું છે સાઈડમાં.
ઇંગ્લિશ ઈ ને હા, બરાબર.
Pure veg catering different, yeah.
તો પેલું તમે ઓલું કરો ને કેટરિંગનું કા?
હા, કેટરિંગનું બી, વેજ કેટરિંગનું બી કરીએ, નોન વેજ કેટરિંગનું બી કરીએ.
નોન વેજ ને વેજ બધું.
હા, veg and non veg seating as well.
Right. બધા ફંક્શન કોઈ birthday party હોય, આ આ આ કવડું છે?
Function, birthday party, every. બસ આ છે thirty thirty five seating, thirty thirty five people sitting.
આ આ તો બરાબર છે કે અવળું છે એટલે અહીંયા ખાવા પીવાને આવી શકીએ આરામથી. અને પણ કેટરિંગનું કરે, પણ કેટરિંગનું
કેટરિંગનું outside outside indoor, everything.
પણ એક અ, ભાઈનું એકવાર તમે ખાલી અહીંયા આવીને ચા- ચાખી જજો, ખરેખર બહુ મસ્ત બનાવે.
બસ.
અને હું વખાણ એવા હાટું નથી કરતો કે મારો ભાઈ બનશે, પણ એ ખરેખર જોરદાર કુક કુક છે અને જોરદાર વેજીટેરિયન, મોસ્ટલી નોનવેજ તો ઓછું બને, non veg તો બને બને.
ટ્રાય કરીએ best. Non veg, everything, everything, veg, non veg, all best.
યા, એનું બધું ખાવાનું જોરદાર છે. તો આવું કંઈક છે, આ આ શોપ છે મસ્ત. અને હજે બધા નવું હોવું ચાલુ કર્યું એટલે કોઈને ખબર ને, આપણે એડ્રેસને નાખી દીધું બધું. અને આ અહીંયા શું છે?
Is a toilet toilet
હા હા ટોયલેટ બાથરૂમ છે. અને આ બધું આ બાજુ એનું કિચન છે, એ થોડુંક બતાવું. હા, એ છે. આ કિચન છે અને હમણાં નવું હોવું છે એટલે બધું આમ તેમ હજી બધું પડ્યું છે, એટલે કઈ હમણાં ચાલુ ન અટાણે ચાલુ જ છે, પણ હમણાં હવે વધારે સ્ટાર્ટ થાય બધા.
બસ ખાલી એમ જ કરતા. હમ હમ Evening time, yeah.
યા, તો આવજો બધાય.
Yeah.
અને બહુ મસ્ત કુક છે એટલે મજા આવી છે તમને ને એક ફેરે ટ્રાય કરજો. એડ્રેસ હું નાખે છે. અને આ વિમલભાઈ છે, તમે પાર્ટનર છો ને?
હા.
Yeah, yeah, yeah.
Dharmeshbhai ને વિમલભાઈ પાર્ટનર છે અને બહુ મસ્ત. તમે કુક કરો હે?
હમ.
એ મેન છે મેઇન કેન્યાના
બધું. કેન્યાનું ખાવાનું.
કેનિયાનું?
છે.
અરે વાહ, કેનિયાના મસ્ત બધું. તો કેનિયાનું શું ફેમસ બનાવો તમે?
આ બધું ચૂઝા ચિકન, પુઝિન ચિકન, બધી ચિપ્સ, આ બધી. આ કેન્યામાં તમે જે મળે ને, એક ચપાટી, ખીમા ચપાટી, આખું આ મેન્યુ છે.
અચ્છા અચ્છા, આ મેન્યુ છે એ.
હા
હાલો, હું તમે ફોટો મૂકી દઈશ.
હા, એ તો ઓનલાઈનમાં છે ને બધું મેન્યુ.
આ બધો મેન્યુ ઓનલાઈનમાં છે ને, આપણે આમાં મૂકી દેવું એટલે
હા હા હા,
હું તમને સેન્ડ બી કરી દઈશ એનું.
તું મને સેન્ડ કરી દીજે.
Yeah.
તો તમે જૂના આફ્રિકાના કા?
Yeah.
Born Africa, yeah.
બાપરે. તો આ બી ભાઈ બી છે અહીંયા અને આવી.
Specialities, all Kenyan food ની specialities, all recipe.
અચ્છા અચ્છા, તો ભાઈ બી વર્ષોથી આ કુક કરે છે અને બધું જોરદાર નોનવેજ ને વેજ બે બનાવો ને?
બધું બધું બધું.
વાહ ભાઈ. આપણે આમ તેમ કેમ કે હજી તમે કેટલા બે કેટલા હા, વન એન્ડ હાફ વીક થયું તો પછી અને મોટું કેટરિંગનું કરે છે.
One and half week. Yeah.
તો thank you Vimalbhai, enjoy.
No problem, okay. હા.
ચાલો, thank you મારા ભાઈ, thank you.
Okay, thank you.
આ એક્ઝેક્ટ બસ સ્ટોપની સામે જ છે ગટુંડા
Burley's Way.
પરલી પરલીસ way.
Burley's Way.
યા, આ પરલીસ વે હે. હા, એ બતાવીએ. અને અહીંયા બાજુમાં
બીજું પ્યોર વેજ કેટરિંગ નું ડિફરન્ટ બનાવ્યું છે, મા અન્નપૂર્ણા.
માં અન્નપૂર્ણા.
મા અન્નપૂર્ણા વેજ કેટરિંગ.
વાહ ભાઈ, માં અન્નપૂર્ણાનું નામ આવે એટલે પતી ગયું, પછી એમાં કઈ ઘટે જ નહીં કા?
એટલે જ
વાહ ભાઈ વાહ. ઈ છે અહીંયા, આ છે માં અન્નપૂર્ણા
Yeah.
Veg catering.
Yeah.
આ છે ત્યાંનો મેન. આ કઈ સ્ટ્રીટ કહેવાય?
Burley's Way. Burley's Way.
આ આ બર્લીઝ વે છે અને આ આ તો બસ સ્ટોપ છે મોટી, એટલે હાવ ઈજી જ છે.
Yeah. Same street બંને સેમ. Yeah.
ને આ કેટરિંગ
એ જ બંને નેબર નેબર જ બર્લીઝ વે માં.
નેવર. આને ખોલવું કે ખાલી?
અંદરનું.
હા, આમ જ છે. તો આ કેટરિંગ નો સામાન એ બધો જો અહીંયા પડ્યો છે. અને આ મા અન્નપૂર્ણા. પેલા અમે બહુ, હું તો હેલ્પ કરવા જતો બારે કોઈ ફંક્શન કે હોય તો સાંજે રાતના જાતા, બહુ મજા આવતી અને ખાવાનું જોરદાર બનાવે ધર્મેશભાઈ.
બસ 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 કન્ટિન્યુ સાથે જ હતા. બસ બસ પ્યોર વેજ પણ જુદું જ છે, veg and non veg seating as well different બંને જગ્યાએ.
આવજો તમે, એડ્રેસ હું નાખી દે. અને હા, yeah, non veg અલગ, એક જ ઓલામાં નથી, નોનવેજ બનાવે પણ એક એક સાથે કંઈ મિક્સ નથી કરતા, એટલે એ ગેરંટી હોય કે એ ભાઈ બહુ ગુડ માણસ છે. અને તમે ક્યાં ગામના ઇન્ડિયામાં?
ઇન્ડિયા નવસારી.
નવસારી, ગુજરાત.
ગુજરાત નવસારી.
ઇન્ડિયામાં નવસારી ગુજરાતના છે. અને અહીંયા આ સુરતી સુરતી ભાણો બી બધું મસ્ત.
સુરતી. Yeah.
વેજી વેજીટેરિયનમાં શું શું બનાવો તમે?
વેજીટેરિયનમાં એવરીથિંગ. મા અન્નપૂર્ણાની વેબસાઇટ ચેક કરશો તો એમાં એવરીથિંગ બધું મારું મેન્યુ અપલોડ છે.
ઓકે, એ મેન્યુઅલ છે ને, તો એ હું આમાં નાખી દઈ.
અપલોડ, યા, મા અન્નપૂર્ણા વેબસાઇટમાં. યા યા મેન્યુ, યા.
મા અન્નપૂર્ણા વેબસાઇટ છે, એમાંય ચેક કરી શકો ને, હું આમાંય નાખી દે મેન્યુ જે કંઈ છે ભાઈનું.
બસ, યા,
તો આવજો અને મસ્ત રહેજો. ચાલો તો જય માતાજી, જય શ્રી રામ, જય મા અન્નપૂર્ણામાં.
બસ બસ. જય માતાજી, જય માતા.